કચ્છ જિલ્લાનું પાટનગર એવા ભુજ શહેરના સડકતા પ્રશ્નોને હલ કરવા અંગે રજૂઆત કરતા વિપક્ષી નેતા નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર જ્યારે કચ્છની મુલાકાતે આવ્યા હતા અને ભુજ ખાતે એમનો કાર્યક્રમ હતો ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા અને કોંગ્રેસના નગરસેવકો વિરોધ પક્ષના નેતા દ્વારા એમને ભુજની વિવિધ સમસ્યાઓ બાબતે રજૂઆત કરી અને એનો ઉકેલ લાવવા માટેની માંગ કરવામાં આવી હતી ખાસ તો એક જે છે કે ભુજમાં પંદર દિવસ પાણી બંધ રહ્યું એ એક માનવ સર્જિત આફત હતી આ નગરપાલિકાની અંદરોઅંદરની ખટપટના લીધે આખો આવો મોટો કાવતરાને અંજામ આપવામાં આવ્યું ભુજની પ્રજાને બાનમાં લેવામાં આવી એના લીધે એક મહિલાને આત્મહત્યા કરવાની ફરજ પડી આ એક ગંભીર બાબત છે આનામાં પછી કોઈ તપાસ થઈ નથી કોણે લાઇન નાખવા માટે મંજૂરી લીધી હતી કે નહીં અને અચાનક એ લાઇન બંધ કરવાની કોઈએ સૂચના આપી હતી કે નહીં ના આપી હોય તો જેણે પણ એ લાઇન બંધ કરી જાય એના વિરુદ્ધ ફોજદારી ફરિયાદ દાખલ કરવી જોઈએ કૃષ્ણાજી પુલ છે એ દોઢ વર્ષથી વધારે સમય થયો બંધ છે હજી ચાલુ નથી થઈ રહ્યું ભુજના બાગ બગીચાઓની હાલત ખરાબ છે વોકવેમાં આજે કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ અને લગભગ દોઢ બે વર્ષથી એનો પણ કામ ચાર દિવસ ચાલે ને ચાર મહિના બંધ હોય છે એવી પરિસ્થિતિ છે ભુજમાં રહેતા લોકો અને ત્યાં નિયમિત વોકિંગ કરતાં લોકો ત્રાસી ગયા છે એમના દ્વારા પણ અલગ અલગ સમયે રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા પણ કરવામાં આવી છે પરંતુ ભારતીય જનતા પાર્ટીના મળતી આ કોન્ટ્રાક્ટરનું કામ હોવાથી કોઈ પગલાં લેવામાં આવતા નથી એવી જ રીતે ભુજમાં પાર્કિંગ પ્લોટો છે એ નગરપાલિકાને મળતા નથી પાંત્રીસ પ્લોટ અમે અવારનવાર રજૂઆતો કરી છે તો ચીફ ઓફિસર એવું કહે છે કે તમે ગોતી આપો ખરેખર એમની જવાબદારી છે એમને ભાડાએ એન્ડઓવર કરી દીધા છે તો એના ઉપર જે લોકોનો દબાણ હોય એ હટાવવાની જવાબદારી નગરપાલિકા તંત્રની છે અને આજે જો આવો કોઈ બનાવ બનશે તમારા પાર્કિંગ માટેની કે ખુલ્લી જગ્યાઓ છે ત્યાં દબાણ થયેલું હશે તો આવી દુર્ઘટનાઓ વખતે વધારે તકલીફ થશે એટલે અમે એ રજૂઆત કરી કે અને જર્જરીત મકાનો જે બિલ્ડિંગો આજે ભૂકંપને ત્રેવીસ વર્ષ થઈ ગયા એ તોડવામાં નથી આવી રહ્યા દેસલસર તળાવમાં ગટરનું પાણી જઈ રહ્યું છે જળકુંભીનો પ્રશ્ન છે ભુજ શહેરમાં ગટરની સમસ્યા છે પાણીની સમસ્યા છે સફાઈની છે એવા વિવિધ મુદ્દાઓ પર અમે કમિશનર સાહેબને રજૂઆત કરી અને આ બાબતે સંડોવાયેલા લોકો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ કરી આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો નગરપાલિકાના કમિશનર જ્યારે ફરીથી કચ્છ ભુજમાં આવશે ત્યારે એમને કાળા વાવટા બતાવીને વિરોધ કરવામાં આવશે એમનો ચોક્કસપણે આજે ભુજ શહેરના જે સળગતા પ્રશ્નો છે એક તો ભુજ શહેરને જે ગટર નગરી નામ આપવામાં આવ્યું છે એમાંથી મુક્તિ ક્યારે મળશે બીજું કે જ્યારે અન્ના આવડતના કારણે ભુજ શહેર બાળ બાર બાર દિવસ પાણી વગર તરસ્યું અને એના માટે ગાંધીનગર સુધી રજૂઆતો થઈ અને કલેક્ટરે પોતાના હાથમાં આખો વહીવટ જ્યારે લીધો અને આખા કચ્છમાંથી પાણીના ટેન્કર ટેક્ટરો જ્યારે ભુજમાં મંગાવવા પડ્યા આ અના આવડતના કારણે આ પાણીની જે તંગી સજાઈ એના માટે જવાબદારો ઉપર આજ દિવસ સુધી નગરપાલિકાના મુખ્ય અધિકારી કે વોટર સપ્લાયના એન્જિનિયર કે જે લોકો કોઈ મેન્ટેનન્સની કામગીરીમાં કાંઈ જાણતા નથી એના ઉપર શું પગલાં લેવામાં આવ્યા અને પગલાં નથી લેવામાં આવ્યા તો એ લોકો ઉપર પગલાં લેવામાં આવે એવી અમારી એક માંગ રહેશે બીજું કે તમે જોઈ શકો છો કે બાગ બગીચા જે નવા છે એ બનાવવામાં આવ્યા એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે એવી જ રીતે જે જૂના બગીચાઓ છે જે વિરાન થઈ રહ્યા છે અને ક્રિષ્નાજી પુલ આજે દોઢ વર્ષ પહેલાં જે બંધ કરવામાં આવ્યું છે ટ્રાફિકનો જે પ્રશ્ન ઊભો થયો છે અને વારંવાર ત્યાં અકસ્માતો પણ થાય છે અને આ પુલ આજ દિવસ સુધી એની કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા કે એની કોઈ પણ કામગીરી આજ દિવસ સુધી કરવામાં નથી આવી તો શા માટે કરવામાં નથી આવી અમારો એ પણ એક પ્રશ્ન છે એવી જ રીતે કે તમે જોઈ શકો છો વોકવે જ્યારે બે હજાર પંદરની અંદર જ્યારે બનાવવામાં આવ્યું વોકવે ત્યારે બે કરોડના ખર્ચે વોકવે બનાવવામાં આવ્યું હતું એના પાછળ એક કરોડનો અન્ય ખર્ચો કરવામાં આવ્યો અને બે કરોડના ખર્ચે પાછું અત્યારે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે દસ વર્ષની અંદર પંદર પંદર દસ દસ કરોડનો ખર્ચો કરવામાં આવે છતાં પણ વોકવેની જેસી જે છે એવી ને એવી હાલત વોકવેમાં જાગૃત નાગરિકો દ્વારા જ્યારે જ્યારે ફરિયાદો કરવામાં આવી ત્યારે આગળની અગાઉ જે પાર્ટીને ટેન્ડર આપવામાં આવ્યું હતું એમાં સુધારો કરવામાં આવ્યું અને રદ કરવામાં આવ્યું તો અત્યારે પણ જે પાર્ટીને આપવામાં આવ્યું છે એ પાર્ટી વ્યવસ્થિત અને એ એન્જિનિયરિંગ એના ઉપર મોનિટરિંગ કરે અને આ વ્યવસ્થિત કામ થાય પાછું આ કામને ન જોવું પડે એવી પણ અમારી એક માંગ છે આ બધે માંગો અમે કમિશનર પાસેથી ટાઈમ માંગવા માટે આવ્યા હતા અને કમિશનર સાહેબે અમને નગરપાલિકા કચેરીએ સાડા નો ટાઈમ આપ્યો છે અને સાડા બારે શહેર કોંગ્રેસ પ્રમુખ અને અમે એમને મળવા જવાના છીએ ચોક્કસપણે કે તમે જોઈ શકો છો કે બાર મહિના પહેલાં આ અમૃત મિશનની અંદર ભુજીયા સંપથી કોકમા સંપ સુધીની અઢી કરોડના ખર્ચે પાણીની લાઈન નાખવામાં આવી એના બિલ પણ કોન્ટ્રાક્ટરને ચૂકવી દેવામાં આવ્યા એનો લાઇનનો કોઈ ટેસ્ટિંગ લેવામાં ન આવ્યું અને જ્યારે જરૂર પડી અને જ્યારે ભુજીયા વોજોળી ઓવડી માટે આપણી લાઇન લીકેજ થઈ ત્યારે આ લાઇન માટે આ લોકો ટેસ્ટિંગ કરવા માટે અને જ્યારે એના જોડાણ કર્યા ત્યારે એ લેન્ડ સત્તર ઠેકાણેથી આ તૂટી ગઈ આ આવડા મોટા ભ્રષ્ટાચાર નગરપાલિકામાં થયા છે તો એના માટે નગરપાલિકાને શા માટે સુપરસિદ્ધ ન કરવી એવી પણ અમારી માંગ છે